વાપીમાં એસીબીની સફળ ટ્રેપ, CGST કચેરીના બે અધિકારીઓ 2000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. વાપીમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી એ સફળ ટ્રેપ ગોઠવી Central Goods and Service Tax CGST કચેરીના બે અધિકારીઓને 2000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી વાપી સ્થિત CGST અને સેન્ટ્રલ એક્સાઇઝ કચેરીમાં કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, એક જાગૃત નાગરિકે કનો સંપર્ક કરીને ફરિયાદ કરી હતી. ફરિયાદ મુજબ, વાપી CGST કચેરીના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ ઓફિસર કપિલ નટવરલાલ જૈન, ઉંમર 35, અને સિનિયર એકાઉન્ટન્ટ ઓફિસર રવિશંકર શ્યામાકાંત ઝા, ઉંમર 47, એ ફૂલછોડના કુંડાના પુરવઠા માટેના બિલની મંજૂરી આપવા માટે 2000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે કને જાણ કરી હતી. ત્યારબાદ કાની ટીમે 14 ઓક્ટોબર 2025ના રોજ ટ્રેપ ગોઠવી હતી. આ ટ્રેપ વાપી CGST કચેરીના ચોથા માળે આવેલી કપિલ જૈનની ઓફિસમાં કરવામાં આવી હતી, જ્યાં બંને અધિકારીઓને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા. વાપી CGST કચેરીના ચોથા માળે આવેલી કપિલ જૈનની ઓફિસમાં કરવામાં આવી હતી, જ્યાં બંને અધિકારીઓને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપી કપિલ જૈને ફરિયાદી પાસેથી રૂપિયા 2000ની લાંચ સ્વીકારી હતી, જ્યારે રવિશંકર ઝા લાંચની માંગણીમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. એસીબીની ટીમે સ્થળ પરથી લાંચની રકમ રૂ. 2000 રિકવર કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.